આ ચૈત્ર મહિનો ભરસર આયલો જાય સાહેબ, ભરસર, એક રાત ખાલી નથી બકુભાઈ. અહીંથી કોટડા, રાજકોટ, સાંગાણી, એથી બાજુમાં દડવા, અને આજકાલ જ એવું નક્કી કર્યું છે એટલું બધો રોડ તોડીને આવવાનો ને નાન્યા ગમે ત્યાં હુઈ રહેવાય પ્રોગ્રામ કરવા હોય તો, બરાબર ને? અને નજીક નજીક છે એટલે બધા આનંદ કરી સાહેબ. ભાઈ મને વાત કરી કે મંજીભાઈ આ તારીખમાં કાંઈ ફેરફાર? મેં કીધું કઈ રીતે ફેરફાર કરું ભાઈ? અમુક અમુક લોકો તો એવી તારીખ બકુભાઈ દીધી, સાત મને મને ખબર ન રહી, સો મહિના થયા, બોલો, છ મહિના, છ મહિના પેલાનું કેલેન્ડરનું પાનું જોઈ મેં કીધું આ તારીખ તો મેં કીધું કીમ સોકડી છ મહિના પેલા લખાણેલી. એને વાત ફોન કર્યો મેં કીધું ભાઈ આ વાત, હા મને કે તારીખ મેં તમને દીધી, કીમ સોકડી સુરત, કિશોરભાઈ વાઘેલા, અને તારીખમાં પૈસા પણ લખેલા હો રાહુલ, મને જ ભૂલાઈ ગયું, એક લાખ રૂપિયા એટલી ફી. આપણે તમને ન કહીએ કે લાખ રૂપિયા ફી, ફી તો બહાર લેતા જ હોય. કાલ ગઈ રહ્યા કે ખૂટવડા, મોટા ખૂટવડા જમાવટ હતો, પણ માણસ શું આપે બકુભાઈ? એની ભવ ભવની ભૂખ ન ભાંગે, પણ ધર્મ આપણને દઈને તો ભવે ભવની ભૂખ ભાંગી નાખે છે. આય મારી સિંધુડી મેલડી, મારા બાપ મારસિંગાની દેવી, હાથ દીની ભૂખ હારી, હા હાથ દીની ભૂખ હારી, અડધા ટકનું દુઃખ હારું જ નહીં મારી દેવી. કહેવતમાં કીધું ને કે હાથ દીની ભૂખ હારી પણ ટકનું દુઃખ નહીં હારું સાહેબ. દાદા ધરમસિંહ દેવી, દાદા ભલિયાની દેવી, મારા બાપ વામલાની દેવી. વાય વાય મારી સિંધુડી મેલડી, બાપ નારસિંહ. ભાઈઓ માંથી ભાવ વયો ગયો, મારા હગા માટે હગવટ વહી ગઈ. એક દી બધા ભેગા રમતા હતા હો. ભીમલા, આ તો નસીબના ખેલ છે ભાઈ, બધી ભાગની વાત છે. કોઈને માયા, કોઈને લાકડી, કોઈને જાડુ હગું, કોઈને રૂપિયાનો પાવર, કોઈને લાકડીનો પાવર. યે મને ભીમલા ને નય માયા, નય લાકડી, નય જાડુ હગું. ભાયું કહતો મૂકી દીધો મને, ભાયું કહતો મૂકી દે, ભાયું મને દગો દે, પણ મારી દેવી યે સિંધુડી મેલડી, દાદા નરસિંહની દેવી, તું મને કવા માં ઉતારી વરતડા વાટી સનઈ, મારા બાપ નરસિંહ ધર્મની દી. મારા દાદા ધર્મજી ના પોકારની, મારા બાપ ભલિયાના પોકારની દી, મારા બાપા બાબલાના એક દિવસ શિયાળા હુડની દેવી. રવા દે રવા દે યે યે યે.
મને ભીમલાને રજળતો કરી દીધો, મને ભીમલાને દેહવટો દીધો, મને મન વનવાસી બનાવ્યો મારી દેવી, મને એકલનો ધારો કરી દીધો મારા બાપની દેવી. મારા દાદા વામલાના પાંચ રૂપિયાનો વ્યવહાર, હવા રૂપિયા વ્યવહાર મારી સદડાના. નવરંગ મઢડાની દેવી, મારા બાપ નરસિંહની દેવી, મારા પાટણના ધણી. વાય વાય મારા દાદા વરવાની દેવી, મારી પોતડીના પોકારની દેવી, મારી સિંધુડી મેલડી. આ બેટા ભીમલા રવા દે, જગતમાં ઓશાળા આહુડા પાડીમાં રવા દે, રવા દે. આ સેદડાની જગ્યાની અંદર જુગ જાય કે જુગનો પવાડો ગયો જાય. મારા ભીમલા તો તને રઝળતો મૂકું, તારા રવાડામાંથી બેટા તો રવાડું ખાંડું થવા દઉં. અને કહી દે આ જગતની અંદર કોઈ રાવો કોઈ દહીતડો બને અને જો સેદડાનો સીમાડો સાંડવા દઉં ને તો તમને સિંધુડી મેલડી મને નારસિંગાને ખોટ લાગી જાય. હાલને હાલને મારા બાપ નરસિંગા, મારી સિંધુડી મેલડી નો વાલા જાયો. મન ભીમલાને રાખડી બાંધી, મને ભીમલાને તે તો ઓળખાણું કરી હોય મારા બાપ મામલાની હમાચર ગરીબીનો વ્યવહાર રેઠ મૂકી સની. મારા નાના નાના બસડા જેમ પોકાર કરે, મારા નાના નાના એ એ મારા નાના નાના પહોડા પોકાર કરે જેમ ધાબુ નાખ. મારા દખની વાતું કોને કવ, મારા દખડાની વાતું ભીમલો કોને કવ, મારી દખની વાતું મારી દેવી કોઈ સાંભળે છે.
મારી સિંધુરિયા બેટની એ દેવી, એ દેવી, સિંધુડી મેલડી, દાદા ધર્મશીલા ભાવની દેવી, મારા બાપ ભલિયાના નબળ ભાગલાની દેવી સિંધુ.